Narmada Ektanagar Swaminarayan nursing college ખાતે ત્રિદિવસીય ખેલ દિવસનો પ્રારંભ કરાવવામાં આવ્યો. ત્રણ દિવસીય રમતમાં અલગ અલગ વર્ષમાં ભણતા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો. Narmada જિલ્લાના એકતાનગર ખાતે સ્વામિનારાયણ નર્સિંગ તથા બીએસસી કોલેજનો સંલગ્ન ત્રિદિવસીય રમતનો પ્રારંભ કરાયો, જેમાં અલગ અલગ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ધર્મનંદન સ્વામી સાથે કોલેજના પ્રિન્સિપાલ ઘનશ્યામસિંહ સેન તથા સમગ્ર કોલેજના તેમજ કેમ્પસ ડિરેક્ટર કુલદીપસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ખેલ દિવસમાં યોજાનારી રમતોમાં વિજેતા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે.
ત્રણ દિવસનો અમે સ્પોર્ટ ડેનો કાર્યક્રમ રાખેલો છે, જેની અંદર બધી જાતની રમત રમવામાં આવે છે અને અમે નર્સને મોટિવેટ કરવા માંગીએ છીએ, જેમ કે કામની જોડે આપણી રમતનું કે કો કરિક્યુલમ છે એ એક્ટિવિટીની બી ખૂબ જ જરૂર છે, જેના કારણે આપણું સ્વાસ્થ્ય અને માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તો એના માટે અમે ત્રણ દિવસ આયોજિત કરીએ છીએ અને બધા સ્ટુડન્ટ છે એ પોતપોતાનું ટેલેન્ટ બહાર લાવી શકે છે. અને હું ત્રીજા વર્ષમાં અભ્યાસ કરું છું.
સત્સંગ શિક્ષા પરિષદ ગાંધીનગર સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કેમ્પસ કેવડિયા કોલોનીમાં આજરોજ શ્રી સ્વામિનારાયણ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓનો રમતોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આ ત્રિદિવસીય રમતોત્સવમાં અલગ અલગ ગેમોની રમત રાખવામાં આવેલી છે. એમાં ખોખો, કબડ્ડી, ચાપચેન, વિઘ્ન દોડ, કોથળા કૂદ, ફૂટબોલ, વોલીબોલ જેવી અનેક ગેમોનું આયોજન કરેલું છે. આ પ્રોગ્રામ અંતર્ગત આજરોજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલના અધ્યક્ષ શ્રી શાસ્ત્રી સ્વામી ધર્મજીવનદાસજી તથા આ શ્રી સ્વામિનારાયણ નર્સિંગ કોલેજના આચાર્ય શ્રી ઘનશ્યામભાઈ સેન, સંગીતાબેન પંચાલ વગેરે ઉપસ્થિત છે ને આ રમતોત્સવ ત્રિદિવસીય છે. આ વિદ્યાર્થીઓ નેવું ટકા આદિવાસી વિદ્યાર્થીઓ છે અને એમાં ખૂબ કળા અને ઉત્સાહ છે.
અમે સત્સંગ શિક્ષા પરિષદ ગાંધીનગર દ્વારા સંચાલિત શ્રી સ્વામિનારાયણ નર્સિંગ કોલેજ કેવડિયા કોલોની ખાતે સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવેલ છે. ત્રણ દિવસનો અમારો સ્પોર્ટ છે અને એમાં ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપની એક્ટિવિટી, ગેમ અમે રાખવામાં આવી છે અને એમાં અમારા સ્ટુડન્ટને બંને સાઈડથી બેનિફિટ થાય છે, જેવું કે ફિઝિકલ, મેન્ટલ જે હેલ્થ હોય છે, બરાબર, તો એ મેન્ટેન કરવા માટે પણ અમે એના બેનિફિટને જોઈને અમે રાખવા આયોજિત કર્યું છે. અને જે સ્ટુડન્ટ એક્ટિવિટીમાં પાર્ટિસિપેટ થાય અને જે લોકો વિનર હશે એ લોકોને અમે છેલ્લા દિવસે ટ્રોફીનું વિતરણ પણ કરીશું અને એમાં પણ એ લોકોની ગેમ પ્રમાણે, જેવું કે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ વિનર માટેનું અમે ટ્રોફીનું આયોજન કર્યું છે.
આજે અમારા કેમ્પસમાં સ્પોર્ટ વીક રાખવામાં આવેલો છે, જે છવ્વીસ તારીખ બાર બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલો છે અને ત્રણ દિવસ સુધી રાખવામાં આવેલો છે. અમારી નર્સિંગ કોલેજમાં આ સ્પોર્ટ વીક બસ શારીરિક રીતે જ નહીં પણ માનસિક રીતે પણ સ્વસ્થ રાખવા માટે રાખવામાં આવેલો છે, જેની અંદર પ્રથમ દિવસે એથ્લેટિક, બીજા દિવસે cricket, volleyball, kho kho, carrom, chess જેવી આઉટડોર અને ઇન્ડોર ગેમ્સ રાખેલી છે.